શિક્ષક કભી સાધારણ નહીં હોતા. દરેક શિક્ષક પોતાની આગવી શૈલીથી બાળકોને શિક્ષણ પૂરું પાડીને પોતાની મહત્ત્વની ભૂમિકા વિદ્યાર્થીઓના જીવનમાં ભજવતા હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું ભુજના ભુજોડી પ્રાથમિક શાળાના શિક્ષક મિતેશ પીઠડિયાની, કે જેઓ ટેકનોલોજીના માધ્યમથી વિદ્યાર્થીઓને સરળ રીતે અભ્યાસ કરાવે છે અને વિદ્યાર્થીઓના પસંદીદા અને એક ઓલરાઉન્ડર શિક્ષક છે. ભુજ તાલુકાના ભુજોડી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવતા મિતેશ પીઠડિયા, કે જેમણે વર્ષ 2007થી પોતાની શૈક્ષણિક કારકિર્દી શરૂ કરી હતી. તેઓ શિક્ષક તરીકે ઉચ્ચ અભ્યાસ કરી ગોલ્ડ મેડલ પણ મેળવેલ છે. કોવિડ સમયમાં પણ કચ્છમાં સૌપ્રથમ ગ્રીન રેકોર્ડિંગ સ્ટુડિયોનું નિર્માણ કરી સ્વયં શિક્ષિત ઓનલાઈન શિક્ષણ શરૂ કર્યું હતું. સમગ્ર ગુજરાત રાજ્યના બાળકો માટે પાઠ્યપુસ્તક તથા શિક્ષક તાલીમ મોડ્યુલર નિર્માણ લેખન કામગીરીમાં પણ તેઓ સામેલ છે. તેમજ ધોરણ 3થી 8 માટેની કમ્પ્યુટર માટે રાજ્ય કક્ષાએ જીસર્ટ દ્વારા બનાવવામાં આવેલ અભ્યાસક્રમ રચના સમિતિમાં પણ તેઓ સામેલ છે. વિદ્યાર્થીઓને તેઓ ટેકનોલોજી સાથે અભ્યાસ કરાવે છે, સાથે સાથે શાળા સમય બાદ અન્ય સરકારી કામગીરીઓમાં પણ તેઓ નિષ્ણાંત તરીકે સેવા આપે છે. બાળકો તેમની એક્ટિવિટી સાથેના અભ્યાસ અને ટેકનોલોજી સાથેના અભ્યાસથી પણ પ્રભાવિત છે અને તેમને પસંદ કરે છે.
એ અમને બહુ સારી વાત છે, અમારી સ્કૂલમાં આવા સારા સર મળ્યા છે. તેઓની બધા સાહેબ બેન કરતાં તેઓની અલગ ટ્રીક છે. જાણો કે આપણે વાત કરી, તેઓ ટેકનોલોજી સાથે ભણાવે છે. તેઓ એક એક વાક્ય તેના મૂળ સુધી અમને સમજાવે છે. તો અમે આમ જોવા જઈને તો પરીક્ષામાં અમને એવી રીતે સમજાવે તો અમને કાંઈક આવડી જ જાય બધા પ્રશ્નના જવાબ. સાહેબ, આમ જોઈએ તો આવી પ્રાથમિક શાળા, મતલબ સરકારી શાળામાં આવા સારા સાહેબ મળે છે એ અમારા માટે સૌભાગ્યની વાત છે.
એ અમારા અભ્યાસમાં જ્ઞાનકુંજને જે છે એ ટેકનોલોજીને વાપરે છે અને હરેક ફકરો છે એવી રીતે સમજાવે છે કે અઘરા પ્રશ્નો પણ સહેલા થઈ જાય છે. અને તેઓ પોતાની જે ચેનલ છે સ્વયં શિક્ષિત યુટ્યુબ ચેનલ, એના દ્વારા પણ અમને ઘણી મદદ મળી રહે છે. એટલે કે તે એ સમજાવે છે તો એમાં જે એવી રીતે સમજણ આપે છે કે જે પ્રશ્ન છે ને એ આપણને સમજાય છે અને એવી રીતે જીવંત ઉદાહરણ આપણે કહી શકીએ એવી રીતે આપે છે. એમ કે અમારા સાહેબ જે છે એ અમને સારી રીતે ભણાવે છે અને અમે એમ કહીએ છીએ કે એમનું રિટાયરમેન્ટ પણ આ જ સ્કૂલમાં થાય.
મિતેશ સાહેબ છે ને એ અમને એકદમ સારી રીતે, મતલબ અમને બધું સમજણ પડે ને એવી રીતે ભણાવે છે. જે આ જી શાળામાંથી અમને એકદમ સરળ રીતે સમજાવીને ભણાવે છે. કહેવાય ને કે એકદમ સમજ થઈ જાય, એક એક મુદ્દો અમને સમજાવે છે, જેનાથી અમને બધું મગજમાં બેસી જાય.
શૈક્ષણિક કારકિર્દીની વાત કરું તો વર્ષ 2007થી મેં મારા કારકિર્દીની શરૂઆત કરી છે અને એકેડેમિક પાસાની અંદર હર હંમેશ જે નવા આયામો આવતા રહે છે તે નવી ટેકનિકો શીખી અને વિદ્યાર્થીઓને આપવાનો પ્રયત્ન કરતો હોઉં છું. ખાસ કરીને આજની સદી જે છે એ ટેકનિકલ સદી છે, ટેકનોલોજીની સદી છે, એટલા માટે હું હંમેશા ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરી અને બાળકોને જ્ઞાન પીરસવાનો વધારે પ્રયત્ન કરતો હોઉં છું. આજ દિન સુધી મેં ઘણી રીતે વિદ્યાર્થીઓને ક્વિઝીસ દ્વારા, ક્વિઝ દ્વારા, વિડીયો બનાવીને, એનિમેશન વિડીયો બનાવીને ઘણી બધી રીતે વિદ્યાર્થીઓને ટેકનોલોજી દ્વારા જ્ઞાન આપવાનો પ્રયત્ન કર્યો છે અને વિદ્યાર્થીઓને પણ એ પસંદ પડે. જેમ જેમ આપણે વધારે ટેકનોલોજી ફ્રેન્ડલી બનીએ છીએ એ વિદ્યાર્થીઓને પણ ખૂબ એનો ફાયદો રહે છે અને વિદ્યાર્થીઓને પણ આપણે પ્રિય બની જઈએ છીએ. આ વર્ષ 2021થી જ્યારે સ્ટેટ રિસોર્સ ગ્રુપની પરીક્ષા આવી તે મેં પરીક્ષા આપી છે અને એના અંદર અત્યારે હું મારા સામાજિક વિજ્ઞાનના વિષય તરીકે સ્ટેટ રિસોર્સ ગ્રુપનો સભ્ય પણ છું અને હાલ અમે NEP 2020 અંતર્ગત જે SCFનું કામ ચાલે છે એના પણ મને કામ કરવાનો મોકો મળ્યો છે અને હું એના માટે પણ વિદ્યાર્થીઓ માટે કામ કરી રહ્યો છું. જ્યારે કોરોના સમય હતો, જ્યારે શાળાઓ બંધ હતી, ત્યારે વિદ્યાર્થીઓને ડિસ્ટન્સ લર્નિંગ કેમ કરાવવું એ બાબતે બધા પ્રશ્નો હતા. તો તે સમયે ભુજોડી પ્રાથમિક શાળાની અંદર મેં અને અમારા સાથી શિક્ષકો દ્વારા અને અમારા પ્રિન્સિપાલના માર્ગદર્શન હેઠળ અમે શાળાની અંદર કચ્છનું સૌપ્રથમ ગ્રીન રેકોર્ડિંગ સ્ટુડિયો શરૂઆત કરી હતી, જે માત્ર 3000 રૂપિયાના ખર્ચની અંદર અમે તૈયાર કર્યો હતો અને અંદાજે 300 જેટલા વિડીયો અમે તૈયાર કરી અને બાળકોને મોકલતા હતા. અને એ રીતે વિડીયો તૈયાર થતા હતા જેમાં પાછળનું જે સ્ક્રીન હોય એ જે રીતે જે આપણી એજ્યુકેશનલ એપ્સ જે બનાવે છે પોતાના વિડીયો, એ અમે અમારે સરકારી પ્રાથમિક શાળાની અંદર સરળતાથી વિડીયો બનાવી અને વિદ્યાર્થીઓને મોકલતા હતા. એવોર્ડ્સની વાત કરવામાં આવે તો ઘણા અત્યાર સુધી જ્યારથી હું ભુજોડી પ્રાથમિક શાળાની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવવા આવ્યો છું ત્યારથી ઘણી બધા મને એવોર્ડ્સ પણ પ્રાપ્ત થયા છે. તાલુકા કક્ષાનો એવોર્ડ મળે છે ભુજ તાલુકાના, પછી જિલ્લા કક્ષાનો એવોર્ડ પણ ગત વર્ષે મને પ્રાપ્ત થયો છે અને પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ દ્વારા મને વર્ષ 2022નો ચિત્રકૂટ એવોર્ડ પણ પ્રાપ્ત થયો છે અને ઘણી બધી સંસ્થાઓ દ્વારા પણ સન્માનિત કરવામાં આવેલો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ, કારણ કે વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે અલગ અલગ વિસ્તારમાંથી, અલગ અલગ પરિપ્રેક્ષ્યમાંથી આવતા હોય છે અને દરેક વિદ્યાર્થીઓમાં કાંઈ ને કાંઈ ખાસ ખાસિયત રહેલી હોય છે. એટલે વિદ્યાર્થીઓ, સરકારી શાળાના વિદ્યાર્થીઓમાં જે આપણી પાસે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય છે એમને ઘણી બધી મુશ્કેલીઓ હોય છે, આર્થિક રીતે પણ ઘણા બધા અક્ષમ હોય છે, પણ છતાં સરકારી શાળામાં જે બાળકો અભ્યાસ કરવા આવે છે ને એ ઘણા ટેલેન્ટેડ હોય છે, ગોડ ગિફ્ટેડ હોય છે અને એમના પાછળ આપણે જે કામ કરીએ છીએ એ કામ ઉગી નીકળે છે. ઘણા બધા મારા વિદ્યાર્થીઓ અત્યારે આર્મીમાં પણ છે, એન્જિનિયર પણ છે અને ઘણા બધા ભુજોડીની અંદર વાત કરું તો ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે સંગીત ક્ષેત્રની અંદર પણ આગળ વધી ચૂક્યા છે. અને ખાસ કરીને જે સરકારની યોજનાઓ છે, શિષ્યવૃત્તિની યોજનાઓ છે, NMMSની પરીક્ષાઓ આવે છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આવે છે, એના પણ અમે અમારી શાળાની અંદર અમારા શિક્ષકો દ્વારા વધારાના ક્લાસીસ પણ અમે કરીએ છીએ અને વેકેશનની અંદર પણ અમે કમ્પ્યુટર ક્લાસીસ ચલાવીએ છીએ.